નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 10ના અંગ્રેજી વિષયના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના unit number 1 against the odds, જેમના સેક્શન નંબર ઈનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. dhoran 10ના નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 2ના તમામ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ dhoran 10ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 1ના અગેન્સ્ટ the odds, જેમના સેક્શન નંબર ઈનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. Write the paragraph in about 125 words using the points given below. 70. A smart village. અહીં તમને પોઈન્ટ્સ આપેલા છે, જે તમારે અહીં આ રીતના સ્માર્ટ વિલેજ વિશે અહીં લખવાનું છે, જે તમને લખી અને બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો ધ્યાનપૂર્વક, અને તમે સારા અક્ષરે તમે તમારી નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી 71 નંબર એટલે કે આપેલું છે draft an email in about 30 words on behalf of Devan Vora to his friends Bhavin Rana on brana30@gmail.com inviting him to visit Tarapur railway station. તો જોઈએ અહીં તેમનો જવાબ નીચે તમને આપેલો છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષર લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 10 નીચે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. 72. Describe the picture in about 10 sentence. તો જો અહીં પિક્ચર પરથી આપણે 10 સેન્ટેન્સ લખીશું. This is a pictures of a beach. There are so many people in the beach on the beach. This is a beautiful pictures of a beach. A boy is making a sandcastle and a girl is helping him. She has a bouquet in her hand. A father and son are enjoying the show. There is a boat in the sea water. Some children are playing volleyball. I can see some bright birds are flying in the sky. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું dhoran 10ના અંગ્રેજી વિષયના યુનિટ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.